રાજ્યની અંદર મિત્રો, જે પણ ખેડૂતોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવવાની બાકી હોય તેવા ખેડૂતોને અત્યાર સુધી તો હપ્તા મળતા હતા, પરંતુ ખેડૂત આઈડીની નોંધણી જો બાકી હશે તો આવનારો મિત્રો બાવીસમો હપ્તોથી તમે વંચિત રહી જશો. તો મિત્રો, આવનારો બાવીસમો હપ્તો કે મિત્રો જે ઉત્તરાયણ પછીના મહિનાની અંદર આવવાનો છે એ મિત્રો બે હજારની જગ્યાએ ચાર હજારનો પણ આવી શકે, કારણ કે બજેટમાં તેને લઈને જાહેરાત થઈ શકે કે હપ્તો વધી શકે. બે હજારનો આવે કે ચાર હજારનો તેના ઉપર હજુ ખુલાસો નથી થયો, પરંતુ જો એ હપ્તો તમારે મેળવવો હોય તો મિત્રો, એ બે હજારના હપ્તા મેળવવા માટે તમારે અત્યારે ખેડૂત આઈડી કાર્ડ એટલે કે ખેડૂત આઈડી ફાર્મર રજિસ્ટ્રી કરાવવું પડશે. જો મિત્રો તમને ના આવડતું હોય તો મિત્રો તમે નજીકના સીએસસી કેન્દ્રો ઉપર જઈને પણ કરાવી શકો, સાયબર કેફેમાં જઈને કરાવી શકો, બાકી ઘરે બેઠા મોબાઈલના માધ્યમથી પણ જો તમને આવડતું હોય તો એ વસ્તુ તમે કરાવી શકો છો. ખેડૂત આઈડી કાર્ડ હશે તો જ આવનારો હપ્તો બે હજારનો ખાતામાં આવશે, નહીતર આવશે નહીં. ત્યાર પછી આયુષ્માન કાર્ડને લઈને સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તમામે તમામ લોકો ધ્યાન આપેજો. મિત્રો, તમારે પણ આયુષ્માન કાર્ડ કઢાવવું છે અથવા તમારી પાસે જો આયુષ્માન કાર્ડ છે તો આ સમાચાર તમારા માટે જાણવા ઘણા બધા જરૂરી છે. જેમાં સરકાર પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર હોસ્પિટલોની અંદર આયુષ્માન કાર્ડની અંદર આપી રહી છે. તેને લઈને પૂર્વ આરોગ્યમંત્રી કુમાર કાનાણીએ મિત્રો વર્તમાન આરોગ્યમંત્રી પ્રફુલ પાનસરિયાને પત્ર લખીને જણાવ્યું છે કે લોકોને આયુષ્માન કાર્ડની અંદર ઘણી બધી મુશ્કેલીઓ પડી રહી છે. લોકો મિત્રો જ્યારે સારવાર લેવા હોસ્પિટલોમાં જાય છે ત્યારે પણ ઘણી બધી સમસ્યાઓ થઈ રહી છે. તેનો ઉલ્લેખ તેમણે કર્યો અને આનું સમાધાન સરકાર આપે તેવું પણ જણાવ્યું. ત્યારે મિત્રો, તેમણે જણાવ્યું કે તાત્કાલિક સારવારની બાબતમાં સમય વેડફાઈ જતો હોય છે. ઘણી વખત દર્દીઓ જે છે તેમની પાસે આયુષ્માન કાર્ડ હોવા છતાં પણ સારવાર દેવામાં ઘણી બધી મિત્રો બેદરકારીઓ જોવા મળતી હોય છે. કાનાણીએ વહીવટી તંત્રની અણઆવડત અને બેદરકારી ઉપર આકરા પ્રહારો કર્યા. તેમણે મિત્રો કહ્યું કે જરૂરિયાતમંદ લોકો છે તેમને મિત્રો આયુષ્માન કાર્ડની અંદર પાંચ લાખ આપવામાં તો આવે છે, પરંતુ ટાઈમસરે પૈસા મળે છે કે નહીં? કારણ કે મિત્રો અપ્રુવલ અને મંજૂરી આવતા આવતા ઘણી બધી વાર લાગી જાય છે. તેને કારણે પૈસા ખર્ચીને સારવાર લેવી પડે છે, જે શરમજનક બાબત છે. કુમાર કાનાણીએ મિત્રો આરોગ્યમંત્રીને પત્ર લખીને વિનંતી કરી કે તેઓ આ સમસ્યાનો તાત્કાલિક કોઈ ઉકેલ લાવે અને મિત્રો દર્દીઓને જ્યારે પણ જરૂર પડે ત્યારે પાંચ લાખ રૂપિયા સુધીની સીધી સારવાર જે છે તે આયુષ્માન કાર્ડની અંદર મળે તેવી સુવિધા કરે.
ત્યારબાદ જોઈએ તો ખેડૂતોને દર મહિને આપવામાં આવશે ત્રણ હજાર રૂપિયાની સહાય યોજનામાં. અત્યારે જ ફોર્મ ભરી લેજો. જી હા મિત્રો, ખેડૂતો માટે ઘણી બધી એવી યોજનાઓ ચલાવવામાં આવે છે જેના વિશે ખેડૂતોને ખબર જ હોતી નથી, અથવા જો ખબર હોય તો ખેડૂતો અરજી કરવાનું પણ મિત્રો જે છે તે ખાસ કરીને સાહસ કરતા નથી. પરંતુ જો તમે મિત્રો કિસાન માનધન યોજના વિશે જાણ્યું હશે અને તમે અરજી નથી કરી તો હજુ પણ મોડું નથી થયું, અરજી કરી લેજો. પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના અંતર્ગત સરકાર ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા અને વર્ષના ટોટલ છત્રીસ હજાર રૂપિયા ઘરે બેઠા આપી રહી છે. તો મિત્રો, દર મહિને ત્રણ હજારનું પેન્શન મેળવવા માંગો છો અને ખેડૂત છો તો મિત્રો, તમે પીએમ કિસાન માનધન યોજનાની અંદર ફોર્મ ભરી દેજો વહેલી તકે, જેથી દર મહિને ત્રણ હજાર ઘરે બેઠા મળે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, સરખો જવાબ આપજો બાકી હજાર રૂપિયાનો દંડ સરકાર સીધે સીધો ફટકાવશે. કરવામાં આવી સૌથી મોટી જાહેરાત. ભારત હવે મિત્રો વસ્તી ગણતરી માટે સજ્જ થઈ રહ્યું છે. ત્યારે મિત્રો, આખા ભારત દેશની અંદર હવે વસ્તી ગણતરી કરવામાં આવશે કે જેનાથી ખબર પડશે કયા કયા લોકો કેટલા કેટલા ટકામાં મિત્રો અત્યારે છે દેશની અંદર, સાથે કેટલા લોકો અત્યારે દેશમાં લાઈવ છે. બધી જ માહિતી માટે વસ્તી ગણતરી માટે લોકોએ સાથ આપવો પડશે, નહીંતર હજાર રૂપિયા દંડ કાયદાકીય મુજબ આપવામાં આવશે. ત્યારે મિત્રો, જો કોઈ તમારી ઘરે વસ્તી ગણતરીના પ્રશ્નોનામાં જવાબ મિત્રો કરવા આવે, એટલે કે સરકારી માણસો ઘરે ઘરે જઈને મિત્રો.